જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને રાજાપુરી કેરીનો મુરબ્બો બનાવવાની રેસીપી બતાવી રહી છું કે મુરબ્બો કેવી રીતે બને. આવી રીતે આપણે આ કેરી ધોઈ અને કોરી કરી અને આપણે આ કેરી છોલી રહ્યા છીએ. મેં બે કિલો કેરી લીધી છે મુરબ્બો બનાવવા માટે. અત્યારે આપણે કેરીની સિઝન છે, એટલે આ સિઝનમાં આપણે દરેક જાતના અથાણા બનાવીએ છીએ. એમાં આ એક મુરબ્બાનું અથાણું પણ બનાવીએ છીએ. એ આ અથાણું ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને મજા આવે એવું હોય છે. જોઈ શકો છો, આ કેરી મેં બે કિલો લીધી છે. એને સરસ રીતે એકદમ ધોઈને છોલી નાખી છે. હવે છોલીને હવે આના આપણા એક સરખા બટકા કરીશું. તો જો આ રીતે આપણે આ બટકા એકદમ છેકથી છરીથી લઈ અને એક સરખા બટકા કરીશું. મેં એક સરખી ચીર કરી નાખી છે. આમાં જો બધું ગોઠલા ઉપરથી આ બધું લઈ લીધું છે. હવે આના એક સરખા હું બટકા કરીશ. આટલા મોટા મોટા આના બટકા કરવાના. આ તમે જુઓ, આ એક સરખા બટકા કરવાના. આના એક સરખા જ બટકા થવા જોઈએ. જો આ તમે જોઈ શકો છો કે અમે કેરીના કટકા એક સરખા બધા કટકા આ રીતે એક સરખા જ કર્યા છે. આ એક કેરીના કર્યા છે. આવી રીતે આપણે બધી કેરીના કટકા એક સરખા કરી લઈશું. એક સરખા જ કટકા કરવાના. તમે જોઈ શકો છો, હવે આ કેરીના બટકા એકદમ સરસ એક સરખા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક તપેલું લીધું છે. એ તપેલાની અંદર આપણે એક લીટર જેટલું પાણી નાખીશું અને એ પાણી હવે આપણે ઉકળવા દઈશું. આ પાણી ઉકળશે એટલે આની અંદર આપણે કેરીના ટુકડા નાખી દઈશું અને એ કેરીના ટુકડા આપણે લગભગ પાંચથી સાત મિનિટ સુધી ઉકાળવા દઈશું. જો હવે તમે જોઈ શકો છો, આ પાણી આપણું ઉકળી ગયું છે. હવે અમે આમાં આપણે મુરબ્બાના ટુકડા બધા આની અંદર નાખશું. આ આવી રીતે પણ મુરબ્બાના ટુકડા આપણે બાફી શકીએ. આવી રીતે આપણે કેરીના ટુકડાને આમાં બાફી શકશું અને કુકરમાં બી બાફવા હોય તો બાફી શકીએ. તો કુકરમાં આપણે આ કેરીના ટુકડા એક જાળીવાળી ચાયણી લેવાની, કાણાવાળી, અને એની અંદર એક સીટી વાગે એટલે બંધ કરી દેવાનું. પણ હું આ રીતે બાફું છું, મને આ રીતે વધારે ગમે છે. એટલે આ રીતે આપણે આ કેરીના ટુકડા આવી રીતે આ બાફવાના.
હવે તમે જુઓ, આ કેરીના ટુકડા મેં આ રીતે આની અંદર નાખ્યા છે. આને આપણે થોડી થોડી વારે હલાવતા રહીશું, એટલે જે આ કેરીમાં ગ્રીન ગ્રીન આપણને દેખાય છે એ બફાશે એટલે એકદમ સરસ. આ બફાશે એટલે આ ગ્રીન જે છે એ ગ્રીનની જગ્યાએ એકદમ થોડું યલો દેખાશે. એટલે આ રીતે આપણે આ કેરીના ટુકડાને બાફવાના. આ લગભગ પાંચ મિનિટ સુધી આપણે આ કેરીના ટુકડા આની અંદર બાફવાના. હવે જો આ મેં કેરીના ટુકડા જો આપણે એકદમ સરસ ચડી ગયા છે. આ જોઈ લો, એકદમ સરસ જો આ બફાઈ ગયા છે ટુકડા. જો આ કેરીના ટુકડાની છાલ એકદમ યલો થઈ ગઈ છે. લીધી છે અને આ ઝારા વડે કેરીના ટુકડા બધા આપણે કાઢી લઈશું. આ કેરીના ટુકડા એકદમ સરસ થઈ ગયા છે. હવે આ બધા આપણે આમાં કાઢી લઈશું કેરીના ટુકડા. ગેસને બંધ કરી દઈશું. લીધી છે અને આ ઝારા વડે કેરીના ટુકડા બધા આપણે કાઢી લઈશું. આ કેરીના ટુકડા એકદમ સરસ થઈ ગયા છે. હવે આ બધા આપણે આમાં કાઢી લઈશું કેરીના ટુકડા. ગેસને બંધ કરી દઈશું. હવે આપણે આ બે કિલો કેરી લીધી હતી. હવે બે કિલો આપણે ખાંડ લઈશું, કારણ કે કેરી આપણે પાણીમાં ઉકાળી એટલે કેરીમાંથી ખટાશ થોડી ઓછી થઈ જાય, એટલે બે કિલો ખાંડ આમાં ચાલે. જો કેરી ઉકાળી ના હોય તો સવા કિલો ખાંડ બી જોવે. હવે આ કેરીના ટુકડા આમાં આપણે નાખી દઈશું. પછી આ કેરી ગરમ છે એટલે ધીમે ધીમે આ ટુકડા આવી રીતે આપણે ખાંડમાં મિક્સ કરશું. એટલે ગરમ ટુકડા છે એટલે આ ખાંડનું પાણી થઈ જશે. આ ધીમે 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 ટુકડા તૂટે નહીં એટલે આ રીતે આપણે મિક્સ કરશું. થોડી થોડી વારે મુરબ્બો હલાવવાનો, તેથી દરેક કેરીના કટકા જે હોય એમાં ચાસણી એકદમ સરસ મિક્સ થઈ જાય.
હવે આમાં આપણે અડધું લીંબુ ઉમેરીશું. લીંબુ નાખવાથી ચાસણી એકદમ આપણી ખાંડ ખાંડ જેવી ન દેખાય અને ચાસણી એકદમ સરસ થઈ જાય. એકદમ કટકા બધા ઉપર આવી ગયા છે, જો તમે, એકદમ સરસ. હવે આપણે આની ચાસણી જોઈશું. એક બે તારની ચાસણી આપણે કરવાની છે. એકથી દોઢ તારની ચાસણી આપણે કરીશું. તો જો આપણે આમાં આ સેજ વાર છે, હજી આપણે પાંચ મિનિટ સુધી આને મુરબ્બાને ઉકળવા દઈશું, જામી ના જાય. અને આ લીંબુ નાખીએ એટલે લીંબુના હિસાબે ખાંડ જામે નહીં અને ટેસ્ટ બહુ જ સરસ આવે મુરબ્બાનો. આપણે આટલા તજ લઈશું, આટલે લવિંગ લઈશું અને અધકચરા આપણે વાટી નાખશું. તજ લવિંગથી સુગંધ બહુ જ સરસ આવશે, આપણો મુરબ્બો બહુ સરસ થશે. અને કેસર તો મુરબ્બામાં અવશ્ય જોવે, એટલે કેસર આપણે થોડું આમાં નાખીશું. અધકચરા વાટી લીધા છે. આ રીતે અધકચરા વાટવાના, કારણ કે એકદમ પાવડર નાખીએ તો મુરબ્બાનો કલર થોડો શ્યામ થઈ જાય, એટલે આપણે પાવડર નહીં નાખવાનો, તજ લવિંગ આવી રીતે આખા જ નાખવાના. હવે આપણે આમાં કેસર નાખશું. કેસરથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને કલર પણ એકદમ સરસ કેસરથી આવી જશે. તો આપણે આ બે પૂંબડા કેસરના નાખ્યા શું અને તજ નાખશું. નાખશું બદામથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, બહુ સરસ. બદામથી ટેસ્ટ એકદમ સરસ આવશે. બદામ નાખ્યા પછી બે મિનિટ રહેવા દઈશું. આપણો મુરબ્બો હવે બહુ સરસ, જોઈ શકો છો, એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ મુરબ્બાને હવે આપણે આ મુરબ્બાને એરટાઈટ બરણી બરણીમાં ભરી દઈશું. આ મુરબ્બો આખા વરસ આપણે ખાઈ શકીએ, થેપલામાં, પૂરીમાં, પરોઠામાં, જામ તરીકે બી વાપરી શકીએ. અને આ મુરબ્બો બહાર જ રહી શકશે અને ફ્રીજમાં રાખવાની પણ જરૂર પડતી નથી. જો આપણો મુરબ્બો બહુ સરસ તૈયાર થઈ ગયો છે. આવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.